સુરતમાં એક નબીરાને લક્ઝુરિયસ કાર સાથે સ્ટન્ટ કરવો ભારે પડી ગયો છે તેવો વીડિયો વાયરલ થયો છે. સુરતમાં નબીરાઓ બેફામ બન્યા હોવાનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. અત્યારે વરસાદી સિઝનમાં ડુમસના દરિયામાં ઊંચા મોજા ઉછળતા જોવા મળે છે, તો ડુમસ બીચ આ દિવસોમાં વધુ આકર્ષક બની છે. તાજેતરમાં જ એક નબીરાને લક્ઝરી કારનો રોલો પાડવા જવા રોવાનો વારો આવ્યો છે. જી હા, મોંઘી કાર લઈ અને દરિયાના કિનારે લટાર મારવા નીકળેલ નબીરાને સ્ટન્ટ કરવો ભારે પડી ગયો છે. ડુમસના દરિયા કિનારે લક્ઝરી કારના એક સ્ટંટનો વાયરલ થયેલ વીડિયો સામે આવ્યો છે. આ વિડીયોમાં દેખાય છે કે મોટી લક્ઝરી કાર ડુમસ કિનારાની રેતાળ જમીનમાં કેટલી ઊંડી ફસાઈ ગઈ. કિનારા ઉપરની રેતીમાં મોંઘી લક્ઝરીના ટાયર એવા ફસાઈ ગયા કે આ નબીરાએ ગમે તેટલી મહેનત કરી છતાં તેને બહાર નીકાળી શક્યો ન હતો. નબીરાની કાર સાથે દરિયાની લટાર તેને બહુ જ ભારે પડી. ત્યારે સવાલ એ થાય કે વરસાદી સિઝનમાં દરિયા કિનારા ઉપર સુરક્ષાને લઈ અને પેટ્રોલિંગ કરવામાં આવતું હોય છે, તો પછી આ શખ્સ આટલી મોટી કાર લઈ અને દરિયા કિનારા ઉપર કઈ રીતે પ્રવેશ કરી શક્યો? શહેરના દક્ષિણ પશ્ચિમ વિસ્તારના આવેલ ડુમસ દરિયા કિનારો હંમેશા પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર રહ્યો છે. સૂર્યાસ્તના સમયે આ દરિયા કિનારાનો રમણીય નજારો જોવા મોટાભાગે સ્થાનિકોની ભીડ રહેતી હોય છે. તો દરિયા કિનારાની રેત કાળી છે અને ત્યાં અગાઉ લોકોના અંતિમ સંસ્કાર કરાયા હોવાના કારણે તેને ભૂતિયા જગ્યા પણ માનવામાં આવે છે અને એટલે જ આ કિનારો જોખમી હોવાના કારણે ડુમસના દરિયા કિનારા વિસ્તારમાં નહાવા ઉપર પ્રતિબંધ રાખવામાં આવ્યો છે. ત્યારે તાજેતરમાં ડુમસના દરિયા કિનારા ઉપર લક્ઝરી કાર ફસાઈ હોવાનો વીડિયો સામે આવ્યો છે. ત્યારબાદ ડુમસના કિનારા ઉપર કરવામાં આવતા પેટ્રોલિંગના દાવા પોકળ સાબિત થયા છે.